જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. અંગ્રેજી ગ્રામરમાં સૌથી વધારે માથાનો દુખાવો અને ખૂબ જ અગત્યનો અને દરરોજ બોલાતો કાળ અને વાક્ય એટલે કે સાદો ભૂતકાળ આજીવન ભૂલાશે નહીં. આજથી ભૂતકાળનું ભૂત ગાયબ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલા ગઈકાલનો આગલો સાદો વર્તમાન કાળનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. સાદો ભૂતકાળ, Simple Past Tense, ભૂતકાળમાં કોઈ ક્રિયા થઈ, સાદો ભૂતકાળ, હકાર, નકાર, પ્રશ્નાર્થ. એ પેલા સાદા ભૂતકાળના હકાર વાક્યની વાત કરીએ તો કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. ગઈકાલે શું આવ્યું હતું સાદા વર્તમાન કાળમાં? મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. આમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. નકાર વાક્યમાં સાદા વર્તમાન કાળમાં do does આવે. હજી એક ત્રીજો ભાઈ બાકી છે, ત્રણ ભાઈ છે, do, does અને ડીડ. આમાં શું આવે? Did. Did સહાયકારક ક્રિયાપદ છે અને કર્તા પછી હંમેશા સહાયકારક ક્રિયાપદ એટલે કે કર્તા પછી ડીડ આવે. નકાર વાક્યમાં not, not સહાયકારક ક્રિયાપદ પછી આવે, એટલે પહેલા કર્તા પછી ડીડ પછી નોટ અને હંમેશા મૂળ ક્રિયાપદ. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, બધાયમાં ડીડ. પ્રશ્નાર્થમાં ડીડ આવી જાય આગળ, પછી આવે કર્તા, બાકી બધું એમને એમ, કશો કંઈ ફેરફાર થાય નહીં. આવો શબ્દ આવે, તમે જો, હું ક્રિકેટ રમ્યો, મેં પાણી પીધું, મેં ચા પીધી, મેં મારા મિત્રને મદદ કરી, મારા બહેને ચા બનાવી, મેં નવી ગાડી ખરીદી, હું ક્રિકેટ ન રમ્યો, મેં ચા ન પીધી, મેં મારા મિત્રને મદદ ન કરી, મેં ચા ન બનાવી, મેં નવી ગાડી ન ખરીદી. તમે જોયું? ચાલો, એટલે ભૂતકાળનું રૂપ એ પેલા V1, V2, V3, V4, V5ની PDF file already ગ્રુપમાં સેન્ડ કરી છે. V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 એટલે ભૂતકાળનું રૂપ, V3 એટલે ભૂતકૃદંતનું રૂપ, V4 એટલે વર્તમાન કૃદંત આઈએનજી વાળું રૂપ, V5 એટલે એસ અથવા ES. Just example: write, wrote, written, writing, writes, eat, ate, eaten, eating, eats. બરાબર? ચાલો, જસ્ટ એક્ઝામ્પલ, જસ્ટ એક્ઝામ્પલ, તે ક્રિકેટ રમ્યો. તે એટલે હી, રમવું એટલે પ્લેનું ભૂતકાળનું રૂપ પ્લેડ અને ક્રિકેટ. તે ક્રિકેટ રમ્યો, He played cricket. તે ક્રિકેટ ન રમ્યો, તે ક્રિકેટ ન રમ્યો, હી પછી આવે ડીડ, પછી હંમેશા નોટ. અને યાદ રાખજો, બધાને અહીંયા ભૂલ પડે છે. અહીંયા હવે પ્લેડ નો આવે, ડીડ આવે ભૂત ભાગે, ડીડ આવે ભૂત ભાગે, ડીડ આવે ભૂત ભાગે. ડીડ આવે ને અહીંયા ભૂતકાળનું રૂપ ભાગી જાય, એટલે ડીડ આવે અહીંયા હંમેશા મૂળ ક્રિયાપદ. He did not play cricket. શું તે ક્રિકેટ રમ્યો? શું તે ક્રિકેટ રમ્યો? Did he play cricket? Did he play cricket? તેણે ચા બનાવી, છોકરી માટે છે. ચા બનાવી, બનાવવું એટલે મેકનું ભૂતકાળનું રૂપ મેડ. She made tea. તેને ચા ન બનાવી. She did not make tea. શું તેને ચા બનાવી? Did she make tea? તેઓ ગયા. They went. તેઓ ન ગયા. They did not go. જો અહીંયા વેન્ટ નો આવે, ગો આવે. ડીડ સાથે મૂળ ક્રિયાપદ. શું તેઓ ગયા? Did they go? ચાલો, ટપુએ ગાડી ચલાવી. ટપુ ચલાવવું એટલે ડ્રાઈવનું ભૂતકાળનું રૂપ ડ્રોવ અ કાર. ટપુએ ગાડી ન ચલાવી. Tapu did not drive a car. શું ટપુએ ગાડી ચલાવી? Did Tapu drive a car? Drive a car. તમે જોવો તો ખરા, ઓછા સમયમાં બધું પૂરું હો. Drive a car. મેં ખાધું. I ate. હું આવ્યો. I came. હું ગયો. I went. મેં લખ્યું. I wrote. V2 બધાયમાં. મેં ચા પીધી. I drank tea. હું બેઠો. I sat. મેં રાહ જોઈ. I waited. મેં નવી ગાડી ખરીદી. I bought a new car. મેં રૂપિયા ગણ્યા. I counted money. બરાબર. મેં ખાધું નહીં અથવા મેં ન ખાધું. I did not eat. હું ન ગયો. I did not go. હું ન આવ્યો. I did not come. મેં ન લખ્યું. I did not write. મેં ચા ન પીધી. I did not drink tea. મેં ગીત ન ગાયું. I did not sing a song. તમે આવ્યા? Did you come? તમે ગયા? Did you go? તમે ખાધું? Did you eat? બરાબર, એની જેમ આવે છે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ.
હવે હું તમને વાક્ય વીડિયો, સોરી, હું તમને આપું છું વાક્ય, પણ એ પહેલા બંને સાથે ગઈકાલ અને આજ, ગઈકાલના ત્રણ વાક્ય, આજના ત્રણ વાક્ય. જસ્ટ એક્ઝામ્પલ, તેણી ગાડી ચલાવે છે. જો, તેણી ગાડી ચલાવે છે, She drives a car. તેણી ગાડી ચલાવતી નથી, She does not drive a car. શું તેણી ગાડી ચલાવે છે? તેણીએ ગાડી ચલાવી, ડ્રાઈવનું drove, She drove a car. તેણીએ ગાડી ન ચલાવી, She did not drive a car. શું તેણીએ ગાડી ચલાવી? Did she drive a car? છ વાક્ય ટોટલ બને. હું તમને એક આપું છું વાક્ય, હું તમને એક વાક્ય આપું છું, તમે એ વાક્યને ત્રણ વર્તમાન કાળ અને ત્રણ ભૂતકાળ, હકાર નકાર પ્રશ્નાર્થમાં તમે ફેરવી નાખજો મારા વાલા. ચાલો, સોનું મૂવી જોવે છે. ત્રણ વર્તમાન કાળ, ત્રણ ભૂતકાળ, હકાર નકાર પ્રશ્ન, છ વાક્ય તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. સાદો વર્તમાન કાળ, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. નકાર વાક્યમાં ડીડ નો ઉપયોગ થાય, ડીડ આવે ભૂત ભાગે, ડીડ આવે ભૂત ભાગે, બરાબર? ચાલો, પાર્થ ક્રિકેટ રમે છે, Parth plays cricket. Parth cricket રમતો નથી, Parth does not play cricket. શું પાર્થ ક્રિકેટ રમે છે? Does Parth play cricket? Parth cricket રમ્યો, Parth played cricket. Parth cricket ન રમ્યો, Parth did not play cricket. શું પાર્થ ક્રિકેટ રમ્યો? Did Parth play cricket? ની જેમ તમારે છ વાક્ય નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરવાનું છે, બરાબર? તેણી મૂવી જોવે છે. છ વાક્ય, ત્રણ વર્તમાન કાળ, ત્રણ ભૂતકાળ. તમને વીડિયો કેવો લાગ્યો? ઓછા સમયમાં ટેન્સ આજીવન ભૂલાશે નહીં. તમને વીડિયો કેવો લાગ્યો? નીચે લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગઈકાલનો આગલો વીડિયો જોઈ લેજો. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.